શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી મહાપ્રભુજીનું, શ્રી સર્વોત્તમજીનું 19મું નામ મહોદાર ચરિત્રવાન, મહોદાર ચરિત્રવતે નમઃ. શ્રી આચાર્યજી મહા ઉદાર ચરિત્રવાળા છે. કેવલ દાતા છે તે તીર્થ, પાત્ર, સમય, ફલ વિચારીને દાન કરે છે અને ઉદારતા હોય તો સહજ સ્વભાવ કરી ઉદારતા સહિત ધર્મથી પાત્ર, અપાત્ર, સમય, અસમય, સર્વકાલ વિશે દાન કરે તેવા શ્રી મહાપ્રભુજી સાક્ષાત પ્રભુ છે. શ્રી મહાપ્રભુજીની સન્મુખ દૈવી જીવ આવીને જ્યારે બિનતી કરે છે, અહો મહારાજ, મેં તુમારી શરણ હું, ત્યારે શ્રી મહાપ્રભુજી મહોદાર થઈ તેની દીનવાણી શ્રવણ કરતાની સાથે જ તેના અનેક જન્માંતરના સંચિત મહાદોષના સમૂહ પ્રમેય બલથી ભસ્મ કરી દે છે. તેને નવધા ભક્તિનું દાન કરે છે. નામ દાનની સાથે સાત ભક્તિનું દાન થાય છે અને આત્મનિવેદનરૂપ બ્રહ્મ સંબંધ કરાવી સખ્ય તથા આત્મનિવેદન ભક્તિનું દાન આપ કરે છે. આવા શ્રી મહાપ્રભુજી મહા ઉદાર ચરિત્રવાળા છે. જેવી રીતે શ્રી પૂર્ણ પુરુષોત્તમ વ્રજમાં પ્રગટ થઈ વ્રજભક્તને પરમ અલૌકિક ફલનું દાન કર્યું, તેવી રીતે શ્રી મહાપ્રભુજી સાક્ષાત શ્રી પૂર્ણ પુરુષોત્તમ પ્રગટ થયા છે. તેથી આપ મહા ઉદાર છે અને આપના સેવકોને પુષ્ટિમાર્ગીય પરમ ફલનું દાન કરે છે. આ નામ ઐશ્વર્ય ધર્મ સૂચક છે અને પ્રસંગ છે ત્રિપુરદાસ કાયસ્થ, નિત્ય લીલાના હરની, શ્રી ઠાકોરજીના અંતરંગ સખી છે અને નેત્ર તેમના બડા છે, વિશાલ નેત્રવાળા છે અને શ્રી ઠાકોરજીને જ્યારે ભક્તને સંદેશો કહેવો હોય તો હરણીના હાથે કહેવડાવતા. અને જ્યારે તેઓ શરણે આવ્યા, શ્રીનાથજીમાં બહુ જ મમત્વ હતું. શ્રીનાથજીને ક્યારે પીઠ ન દેતા, શ્રીનાથજીના ચરણામૃત મહાપ્રસાદ વિના જલ પણ ન લેતા. અને શ્રી આચાર્યજીએ કૃપા કરીને તેમને એવું દાન કર્યું હતું કે સદા તેમને ભગવત સાનિધ્યનો અનુભવ થયા કરે.
અને આવા દાનના પ્રતાપે તેમની દ્રષ્ટિ સમીપે સદા શ્રીનાથજીના સ્વરૂપના દર્શન થતા હતા. તેઓ શ્રીનાથજીના ચરણામૃત મહાપ્રસાદ વિના જલ પણ ન લેતા. અને એકવાર એક તુરક સાથે કાર્યાર્થ ગયા હતા અને રસોઈયાએ કહ્યું કે આજે તો શ્રીનાથજીનો ચરણામૃત મહાપ્રસાદ નથી. અને ત્રિપુરદાસે કહ્યું કે જ્યાં સુધી દેહ ચાલશે ત્યાં સુધી કામકાજ કરીશ, પણ હવે કશું ભોજન નથી કરવું, જલ પણ નથી લેવું. અને આમ કહીને તેઓ દરબારમાં ગયા. અને ત્યાર પછી શ્રી ગોવર્ધનધર એક 10 વર્ષના લરિકાનું રૂપ ધરી 3 થેલી લઈને પધાર્યા. એક થેલીમાં તો શ્રીનાથજીનો મહાપ્રસાદ, બીજી થેલીમાં શ્રીનાથજીનું ચરણામૃત અને ત્રીજી થેલીમાં શ્રી આચાર્યજીનું ચરણામૃત. અને રસોઈયાને આપીને કહ્યું કે ત્રિપુરદાસે મને પઠાવ્યો છે. અને જ્યારે સામગ્રી થઈ ગઈ, ત્રિપુરદાસને બોલાવવા મોકલ્યા અને તેમણે કહ્યું હવે હું મહાપ્રસાદ નહીં લઉં. અને કહે છે કે આપે તો લરિકા પાસે શ્રીનાથજીના ચરણામૃત મહાપ્રસાદની થેલી મોકલાવી છે. અને ત્રિપુરદાસ સમજી ગયા કે આ નક્કી શ્રીજીનું કાર્ય છે. આપે તે દિવસથી બહુ ખેદ થઈ ગયો કે મેં શ્રી ઠાકોરજીને બહુ જ શ્રમ કરાવ્યો અને હવે આજ પછી કોઈ વાતની હઠ નહીં કરું. તો આપણે નિયમ જરૂર રાખીએ, પણ જે આપણા નિયમમાં આપણા શ્રી ઠાકોરજીને શ્રમ કરવો પડે તેવા નિયમની તો ન્યોછાવરી આપણા પ્રભુજી પર કરી દઈએ અને તેવા નિયમ આપણે છોડી દઈએ. તો અત્યંત કૃપાપાત્ર શ્રી વલ્લભના છે અને સતત સતત શ્રીજીનું સાનિધ્ય રહે, શ્રીજીના દર્શન થાય તેવું દાન શ્રી વલ્લભે ત્રિપુરદાસ કાયસ્થને કર્યું છે. મહોદાર ચરિત્રવતે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય.